ધંધુકામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન. અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતે વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપના દિવસ અને જન્માષ્ટમીના પાવન અવસર નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં શ્રી કૃષ્ણના રથ સાથે વિવિધ ધાર્મિક ઝાંખીઓ, ભજન કીર્તન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું સુંદર આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, યુવાનો, વડીલોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર ધંધુકા શહેરમાં ભક્તિમય માહોલ છવાઈ ગયો હતો. વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા મંત્રી નીતિનભાઈ ચૌહાણ, બજરંગ દળ સંયોજક હાર્દિકભાઈ પરમાર, જિલ્લા સત્સંગ પ્રમુખ રવિભાઈ સોનગરા, ધંધુકા નગર મંત્રી નિલેશભાઈ, મેહુલભાઈ જોગવા, કૌશિકભાઈ ડાભી તથા સ્થાનિક રહેવાસીઓએ આ યાત્રાને સફળ બનાવવા વિશેષ યોગદાન આપ્યું હતું. આ શોભાયાત્રા ધંધુકામાં ધાર્મિક એકતા, ભક્તિભાવ અને સંસ્કૃતિના ઉજ્જવળ દર્શનરૂપ સાબિત થઈ હતી.
અંદર અંદર.